કોરોનાને લઈને હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર ભારતમાં કોરોના વાયરસના નવા 1028 કેસ નોંધાય છે આ સાથે જ દેશભરમાં કોવિડ નાઇન્ટીન સંક્રમણના એક્ટિવ કેસોની સંખ્યા વધીને 4054 થઈ ગઈ છે ભારતમાં પણ દરરોજ નવા કેસોનો કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે જેમાં નવા જે એન વન વેરિયન્ટનું સંક્રમણ પણ વધી રહ્યું છે દેશમાં રવિવાર સુધી કોરોના વાયરસના સબ વેરિયન્ટ જે એન વન વેરિયન્ટના કુલ ત્રેસઠ કેસ નોંધાયા છે જેમાં સૌથી વધુ કેસ ગોવામાં નોંધાયા છે દેશભરમાં હાલ કોવિડ નાઇન્ટીન વાયરસના કુલ એક્ટિવ કેસની સંખ્યા ચાર હજારને વટાવી ગઈ છે આ સાથે ગુજરાતમાં પણ ધીમી ગતિએ કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે ભારતમાં કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટ જે એન વન વેરિયન્ટના રવિવાર સુધી કુલ ત્રેસઠ કેસ નોંધાયા છે જેમાં વધુ કેસ ગોવામાં નોંધાયા છે નીતિ આયોગના સભ્ય એટલે કે હેલ્થ ડોક્ટર વીકે પોલે પાછલા સપ્તાહે જણાવ્યું હતું કે ભારતમાં વૈજ્ઞાનિક સમૂહ કોરોના વાયરસના નવા સબ વેરિયન્ટની ઝીણવટપૂર્વક તપાસ કરી રહ્યા છે રાજ્યોએ કોવિડ નાઇન્ટીનના ટેસ્ટિંગ વધારવા અને સર્વેલન્સ સિસ્ટમને મજબૂત કરવાની આવશ્યકતા છે તો હાલમટે આટલું જ મળ્યું છે નવી અપડેટ સાથે જો તમને અમારો વિડિયો પસંદ આવતો હોય તો વિડિયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે